ગુનો છે, ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કેટલા ગુના તેના વિરુદ્ધ અગાઉ પણ નોંધાઈ ચૂક્યા?
સાયલેન્ટ. સર, સામે.
અમારા માન્ય પોલીસ કમિશનર સાહેબ અને માન્ય જેસીપી સાહેબના માર્ગદર્શન અને સૂચના અનુસાર જે લોકો ટોળકી બનાવી અને શહેરમાં કોઈની જમીન પચાવી લેવી અને ખોટા દસ્તાવેજ ઊભા કરતા હોય તેઓને નેસ્તનાબૂદ કરવા અને તેના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે અમે ગઈ તારીખ 24/5/2024ના રોજ શેખ મોહમ્મદ ઇસ્માઇલ ઉર્ફે સજ્જુ ગોટીલાલ, તરંગ રોહિતભાઈ દવે અને નિરંજન હિંમતલાલ પટેલ અને સાહિલ રહેમાનભાઈ મંસૂરી, આ ચારે વિરુદ્ધ એક ખોટા જમીનના દસ્તાવેજો બનાવી અને જમીન પચાવી પાડવાનો ગુનો દાખલ કરેલ. અને ત્યાર પછી એ ગુનાની તપાસમાં અમને અન્ય પણ અરજદારો મળેલા અને તેમની પણ જમીન સેમ એમઓથી એને પચાવી લીધેલી, એ પણ અમે બીજો ગુનો દાખલ કરેલ અને એક ગુનો વેજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલો. ઉપરાંત ભૂતકાળના પણ એના 7-8 ગુનાઓ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે, જેના ભાગરૂપે એને એકથી વધારે ગુના હોય અને એ ઉપરાંત ટોળકી તરીકે કામ કરતા હોય કે બધા એકાબીજાને મદદ કરી ખોટા દસ્તાવેજો બનાવી અને લોકોની પોતાની જમીન છે એ હડપ કરી અને પછી એ જમીનમાં ડિસ્પ્યુટ ઊભો કરી સમાધાન પેટે ખંડણી માગવી, આ પ્રકારનું જે રેકેટ ચાલતું હોય તેને નેસ્તેનાબૂદ કરવા માટે ગુજસી ટોક હેઠળ અને ગુજસી ટેકની કલમો હેઠળ અને આ ગુનામાં અમે ગુજસી ટોકની કલમો એડ કરી અને ગુજસી ટેકના ગુના હેઠળ એને આવરી લેવામાં આવેલ છે અને જે અમે 9 તારીખના 9/7/2024ના રોજ દાખલ કરેલ છે.
સર, અત્યાર સુધી કેટલી એવી જમીનો હતી જેમાં આવા બનાવટી દસ્તાવેજો કર્યા હતા અને જેની રકમ અંદાજે કેટલી થઈ હતી?
અમે જે ગુનો દાખલ કર્યો છે એની અંદાજિત રકમ 12 કરોડ જેવી એને ખંડણી માગેલી. એ ઉપરાંત બીજો જે ગુનો અમે ત્યાર પછી એ જ ગુનાની તપાસમાં જે મળેલ એમાં પણ 12 કરોડ જેવી, જે વેજલપુરમાં દાખલ થયેલ છે એ પણ 8-10 કરોડ જેવું છે. એ ઉપરાંત અમારા ઇન્વેસ્ટિગેશનની અંદર જે બધા ડોક્યુમેન્ટ મળ્યા છે એ ડોક્યુમેન્ટની અમે હજી તપાસ કરી રહ્યા છીએ, પણ એમાં પણ 73 જેવા ડોક્યુમેન્ટ્સ ખેડા જિલ્લાના પણ મળ્યા છે, ધોળકાના પણ મળ્યા છે. એટલે આ બધા ડોક્યુમેન્ટ્સની અમે તપાસ કરી રહ્યા છીએ. એમાં હજી પણ જ્યાં ક્યાંય ખોટું કર્યું હશે અને ખોટી રીતે દસ્તાવેજ કરી લીધેલ હશે એમાં અમે ભવિષ્યમાં પણ હજી અમે ગુના દાખલ કરીશું.
સાહેબ, સજ્જુ ગોટીલાલની એમઓ શું હતી? કેવી રીતના જે જમીનના માલિકો છે તેમની સાથે આ ષડયંત્ર રચવામાં આવતું?
સજ્જુ ગોટીલાલની એમો એવી હતી કે જૂના જે સ્ટેમ્પ છે 2010ની આજુબાજુના એ પોતાની પાસે એને લઈને રાખેલા હશે અને એ સ્ટેમ્પના આધારે એ પોતે જ સહી કરી, જે જમીન ધારક છે એની સહી કરી અને સ્ટેમ્પ રાખી અને પછી એના આધારે પાવર ઓફ એટર્ની ખોટો બનાવી લે છે. પાવર ઓફ એટર્ની ખોટો બનાવીને એના આધારે પોતાના જ નામનો પાવર ઓફ એટર્નીથી પોતાના નામનો દસ્તાવેજ બનાવી લે છે અને પછી દસ્તાવેજના આધારે 7/12માં એન્ટ્રી કરે અને 7/12માં જ્યારે એન્ટ્રી થાય છે, જે આપણે ગુનો દાખલ કર્યો એની અંદર 7/12માં એન્ટ્રી થયા પછી જેની જમીન છે તો જમીન માલિકને ત્યારે 135 ડીની નોટિસ મળે ત્યારે ખ્યાલ આવે છે કે મારી જમીન છે એ કોઈના નામે ચડી ગયેલ છે. ત્યાર પછી આ પ્રકારનું લિટિગેશન ઊભું કરી અને 7/12માં જે એન્ટ્રી થયેલી છે એના આધારે હાઈકોર્ટમાં જાય છે અને લિટિગેશન ઊભું કરી અને જે જમીન માલિક છે એને માનસિક રીતે ટોર્ચર અને એક પ્રકારનું વાતાવરણ એવું કરે છે કે ભાઈ, આમાં તમે મને પૈસા આપો, નહીંતર હું તમારું આ જે જમીન છે એને કોઈને વેચવા નહીં દઉં અથવા કંઈ ડેવલપિંગ થતું હોય જમીનમાં બિનખેતી કરીને એ કોઈ કાર્યવાહી નહીં થવા દઉં. આ રીતે એને જમીન માલિકને હેરાન પરેશાન કરી અને એન can પ્રકારે પછી ખંડણી ઉઘરાવતા હોય છે. આ એમની એમ છે.
સર, એવા કોઈ કિસ્સા સામે આવે છે કે જેની જમીન ઉપર એને બનાવટી દસ્તાવેજ બનાવ્યા હોય મિલકત અને એને ખંડણી આપી હોય અને પોતાની જમીનનું સમાધાન કર્યું હોય, એવા કોઈ તમારી પાસે વિક્ટિમ્સ આવ્યા છે ખરા અત્યાર સુધી?
સોરી,
એવા કોઈ વિક્ટિમ્સ તમારી પાસે આવ્યા કે જેમની જમીનમાં આવું ચીટિંગ થયું હોય અને પછી એને થોડા ઘણા પૈસા આપીને જમીન સુલટાવી દીધી હોય એવું કંઈ?
હાલ અમારી જે આ બે તપાસ છે એની અંદર એને સમાધાનના પ્રયાસ કરેલા જ છે, પણ આની જે રકમ છે, ડિમાન્ડ એ મોટી હતી એટલે જે અમારા ફરિયાદી છે એ એને તાબે નહીં થયા અને એને હિંમત કરી અને ફરિયાદ કરેલી. અમે હાલ તપાસ કરી રહ્યા છીએ, પણ અમારા પાસે કોઈ અરજદાર કે ફરિયાદી હાલમાં એવી કોઈ અમને રજૂઆત ધ્યાને નથી આવેલી કોઈ પાસેથી આ પ્રકારના પૈસા પડાવ્યા હોય. પણ અમે પ્રયત્ન કરીએ છીએ, હજી એ દસ્તાવેજોની અમે પૂરેપૂરી ચકાસણી કરી રહ્યા છીએ અને કોઈ એવું મળશે તો હજી પણ અમે ગુનો દાખલ કરશું.
આરોપીઓનો
સર, મહેસૂલના કોઈ અધિકારીઓની સંડોવણી સમગ્ર કાંડમાં સામે આવી ખરી?
તો હાલ સુધીની તપાસમાં નથી જણાતું, હજી અમારી તપાસ ગોઈંગ ઓન છે અને તપાસ ચાલી રહી છે અને એ દિશામાં પણ અમે જોવાના છીએ. કોઈની સાથે એની સાંઠગાંઠ હશે તો એને પણ અમે છોડવામાં આવશે નહીં.
કોઈ ગુનાહિત ઇતિહાસ આ આરોપીઓનો?
ચારે ચાર જે છે એ ટોળકી સ્વરૂપે જ કામ કરતા હતા અને મેઇન જે છે, મેઇન એનો જે લીડર છે ટોળકીનો એ સજ્જુ ગોટીલાલ હતા અને એના વિરુદ્ધમાં તો દસેક જેવા ગુના અલગ અલગ દાખલ થયા છે. પણ ત્યાર પછી એ ગુનો દાખલ થયા પછી એની સાથે સમાધાન કરી અને એફઆઈઆર કોસ કરવાના પ્રયત્ન કરતા હોય છે, પણ છતાં એના ભૂતકાળની અંદર દસેક જેવા ગુના છે એના.
સર, આવા કિસ્સામાં ઘણી વખત કોઈ એડવોકેટ સામેલ હોય એવું ભૂતકાળમાં જોયેલું છે. આ ચાર પૈકીમાં કોઈ એવું કોઈ ખરું અથવા એમની સાથે કોઈ જોડાયેલા હોય એવું ખરા?
આ ગુનાના કામે આપણે જે તરંગભાઈ દવેને જે આપણે એરેસ્ટ કરેલા છે અને હાલ એ જ્યુડિશિયલ કસ્ટડીમાં જ છે, એ પોતે નોટરી જ હતા અને બીજા નિરંજનભાઈ છે એ પણ એની સાથે સામેલ હતા. એટલે આપણે જે આ ગુનામાં મેળવી આવેલ છે એની સાથે સામેલ કરી જેની અને એ રીતે હોય તો એને આપણે લીધેલા છે.